જોહાર, જય આદિવાસી. સુરતમાં દલિત સમાજના એટલે કે અનુસૂચિત જાતિ સમાજના લોકોએ એમના સમાજની અનામત બેઠકો પરથી ચૂંટાયેલા જે ધારાસભ્યો છે, 11 જેટલા ધારાસભ્યો અને 2 જેટલા સંસદ સભ્યો, એમની નનામી કાઢી અને એમના બારમાનો કાર્યક્રમ પણ ગોઠવ્યો અને આવનારા દિવસોમાં દરેક તાલુકા સ્તરે અને દરેક જિલ્લા સ્તરે આ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવશે એવું સુરતના જે સામાજિક કાર્યકર્તાઓ છે દલિત સમાજના, એમણે જણાવ્યું છે. હવે એમણે આજે એમના ચૂંટાયેલા જે ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, એમની નનામી શા માટે કાઢી એ પણ પ્રશ્ન છે. એનું કારણ એ છે કે આ જે સામાજિક કાર્યકર્તાઓ છે એમનું જણાવવું છે કે જ્યારે પણ દલિત સમાજ પર કોઈ પણ પ્રકારનો અત્યાચાર થતો હોય ત્યારે આ જે અનામત સીટ પરથી ચૂંટાયેલા ધારાસભ્યો અને સંસદ સભ્યો છે એ તમામ ચૂપ રહે છે. તેઓ પોતાના મોઢામાંથી આ અન્યાય કે અત્યાચાર વિરુદ્ધ એક શબ્દ પણ નથી બોલતા. અને એમણે કોઈ એક જ પક્ષના ધારાસભ્યોની કે સંસદ સભ્યોની વાત નથી કરી, એમણે ભાજપ, કોંગ્રેસ બંને જ પક્ષના ધારાસભ્યોની વાત કરી છે. એમ તો જોવા જઈએ તો ગુજરાતમાં કુલ 12 જેટલા દલિત સમાજના ધારાસભ્યો છે. એમાંથી જે સામાજિક કાર્યકર્તાઓ છે એમણે જણાવ્યું કે એક ધારાસભ્ય બોલે છે, બાકીના જે 11 છે તે નથી બોલતા. તો એ 11 11ની નનામી કાઢી છે અને બારમાનો કાર્યક્રમ પણ અને આવનારા સમયમાં જિલ્લા સ્તરે પણ કાર્યક્રમો યોજવામાં આવશે. તો આ જે વાત છે એ શું ફક્ત દલિત સમાજને જ લાગુ પડે છે કે પછી ઓબીસી, આદિવાસી અને અન્ય જે સમાજના લોકો અનામત સીટ પરથી ચૂંટાયેલા છે એમને પણ લાગુ પડે છે? આ વાત ગુજરાત પૂરતી જ કરવામાં આવે તો પણ ગુજરાતમાં પણ 100% આ વાત આદિવાસી સમાજને પણ લાગુ પડે છે. કારણ કે આદિવાસી સમાજની વાત કરવામાં આવે તો આદિવાસી સમાજના 27 જેટલા ધારાસભ્યો છે અને 6 જેટલા સાંસદ સભ્યો છે. તો આ 27 ધારાસભ્યોમાંથી એક બે ધારાસભ્ય છોડીને બાકીના જે ધારાસભ્યો છે તે જ્યારે જ્યારે આદિવાસી સમાજ પર અત્યાચાર થાય છે ત્યારે અવાજ નથી ઉઠાવતા. હાલની જ વાત કરવામાં આવે તો હાલમાં જ આપણે જોયું કે કેવડિયા ખાતે જે આદિવાસીઓ હતા, જેઓ વર્ષોથી ત્યાં રહેતા હતા, પોતાના ઝૂંપડા અને દુકાનો ચલાવીને તેઓ રોજગાર ચલાવતા હતા, તો એમના જે ઝૂંપડા છે, એમની જે દુકાનો છે તે પ્રશાસન દ્વારા તોડી પાડવામાં આવી. ત્યારે પણ એક પણ જે શાસક પક્ષનો હોય કે કોંગ્રેસના અન્ય ધારાસભ્યો હોય એઓ બોલવા તૈયાર નથી. ફક્ત તેમને એમની પાર્ટી પ્રમાણે જે પાર્ટીના એજન્ડા છે તે જ દેખાય છે. પાર્ટી જે રીતે વિકાસના ગુણો ગાય છે તો એમની પાર્ટીના સાંસદ, એમની પાર્ટીના જે ધારાસભ્યો છે એમને પણ ફક્ત વિકાસના જ ચશ્મા પહેરાવી દીધા હોય તો વિકાસ જ દેખાય છે, પરંતુ એ વિકાસના નામે આદિવાસીઓનો જે વિનાશ થઈ રહ્યો છે તે નથી દેખાતો. અને કેવડિયા કોઈ ફક્ત એક જ ઉદાહરણ નથી, આવા તો અનેકો કિસ્સાઓ છે કે જેમાં આદિવાસી સમાજના લોકો પર અત્યાચાર થતા હોય છે અને ભાજપ કે કોંગ્રેસમાંથી જે ચૂંટાયેલા ધારાસભ્યો છે તે ધારાસભ્યો નથી બોલતા.
કોંગ્રેસના જે અનંત પટેલ છે તે અવાજ ઉઠાવતા રહે છે, પરંતુ બાકીના જે માજી ધારાસભ્યો હોય કે પછી વર્તમાનમાં ધારાસભ્યો હોય, એ ધારાસભ્યો પણ આ બાબતે અવાજ નથી ઉઠાવતા. એટલે ક્યાંક ને ક્યાંક દલિત સમાજના લોકોએ જે નનામી કાઢી, એ નનામી કાઢવાનો કાર્યક્રમ આદિવાસી સમાજના લોકોએ પણ યોજવો જોઈએ, જેથી કરીને એ આદિવાસી સમાજની અનામત બેઠક પરથી ચૂંટાયેલા જે ધારાસભ્યો છે, જે સાંસદો છે, એ સાંસદોને કંઈક ભાન આવે. કારણ કે ખરેખર તેઓ ચૂંટાયેલા હોવા છતાં પણ સમાજ માટે કંઈ કામ ન લાગતા હોય તો તેઓ પછી મરી ગયેલા કરતાં કંઈક અલગ ન કહેવાય. કારણ કે જો મરી ગયું વ્યક્તિ હોય છે તે કોઈને કામ નથી લાગતું, તો તે જ પ્રમાણે આજે ધારાસભ્યો છે કે સાંસદો છે તે સમાજના નામ પર તો ચૂંટાઈ ગયા છે, પરંતુ જ્યારે જ્યારે આદિવાસી સમાજના લોકો પર અત્યાચાર થાય, ફ્રી શિપ કાર્ડની વાત હોય, વિસ્થાપિત કરવાની વાત હોય, જંગલ જમીન ખેડતા અટકાવવાની વાત હોય કે પછી કોઈ પણ આંદોલનની વાત હોય, દરેક જગ્યાએ આદિવાસી સમાજના જે ચૂંટાયેલા ધારાસભ્યો છે એ ધારાસભ્યો અવાજ નથી ઉઠાવતા, સાંસદ સભ્યો બોલતા નથી અને એના કારણે જ આદિવાસી સમાજની પણ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ થઈ છે. આ દિવસે દિવસે આદિવાસીઓની જે અનામત છે તે છીનવાઈ રહી છે. હાલમાં જ આપણે જોઈએ કે ખોટા આદિજાતિના પ્રમાણપત્રોને લઈને Assistant Commissioner of Police Surat પણ સકંજામાં આવ્યા અને ત્યારબાદ કાયદા વિભાગના ઉપસચિવ લક્ષ્મીબેન કટારિયા પણ ખોટું આદિજાતિનું પ્રમાણપત્ર લઈને જ નોકરી કરી રહ્યા હતા, તે પણ સામે આવ્યું. તો આવા તો અનેકો લોકો આદિજાતિના પ્રમાણપત્રો, ખોટા અનુસૂચિત જાતિના પ્રમાણપત્રો લઈને નોકરી કરી રહ્યા છે, શૈક્ષણિક સંસ્થાઓમાં લાભ મેળવી રહ્યા છે, સ્કોલરશીપ મેળવી રહ્યા છે, પરંતુ આદિવાસી સમાજના જે ચૂંટાયેલા ધારાસભ્યો છે કે સાંસદો છે તે આ મુદ્દે પણ ચૂપ છે. શું એમની પાર્ટીમાં એમની એટલી પણ ઓકાત નથી કે તેઓ આદિવાસી સમાજ સાથે થઈ રહેલા અત્યાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવે? એ લોકો પાર્ટીના બંધાયેલા છે, એના કારણે એ લોકો અવાજ નથી ઉઠાવતા અને એનું કારણ છે સૌથી મોટું જોવા જઈએ તો એમને જે ટિકિટ છે તે એમની પાર્ટી આપે છે, એમને સમાજ ટિકિટ નથી આપતું. એટલે દલિત સમાજના લોકોએ જે એમના ધારાસભ્યો અને સાંસદોની નનામી સળગાવી, તો ત્યારે એમણે કહ્યું કે આ જે બધા ધારાસભ્યો છે એ ધારાસભ્યો પૂના કરારની પેદાઈશ છે. હવે પૂના કરાર વિશે પણ જાણવું જરૂરી છે. પૂના કરાર જોવા જઈએ તો 1932માં મોહનદાસ કરમચંદ ગાંધી અને જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા એમની વચ્ચે થયો હતો. પૂના કરારમાં વાત કરવામાં આવે તો વાત તો ફક્ત દલિતોની કરવામાં આવી હતી કે દલિતો માટે અલગ એક મતદાર ક્ષેત્ર એટલે કે અલગ મતાધિકાર આપવામાં આવે, બે મત હોવા જોઈએ, એક જે જનરલ ઉમેદવાર ઊભો રહે તેને પણ મત આપી શકે અને બીજો એક જે દલિત સમાજનો જ ઉમેદવાર હોય અને દલિત સમાજના લોકો જ એને મત આપી શકે. આ પ્રકારની એક ડિમાન્ડ બાબા સાહેબ આંબેડકરે કરી હતી. જો કે મોહનદાસ કરમચંદ ગાંધી એટલે ગાંધી બાપુએ આ જે તમારી માંગ છે વિભાજનકારી છે અને લોકોમાં ભાગલા પાડશે એમ કહીને એમણે પૂનાની જે યરવાડા જેલ છે એમાં અનશન કર્યું, અમરણાત ઉપવાસ કર્યા અને એના કારણે છેલ્લે બાબા સાહેબ આંબેડકરે મજબૂર થવું પડ્યું અને પૂના કરાર પર સાઇન કરવી પડી અને તેને પૂના કરાર કહેવામાં આવ્યો અને એમની જે બે મતાધિકારની વાત હતી એ વાત એમણે પડતી મૂકવી પડી. જોકે ત્યારે વાત દલિતોની જ હતી, પરંતુ આ વાત 100% આદિવાસીઓને પણ લાગુ પડે છે અને આવનારા સમયમાં અને વર્તમાન સમયમાં પણ એ માંગ ઉઠવી જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક અનામત સીટ પર જે ધારાસભ્યો કે સાંસદો ચૂંટાય છે તેઓ સમાજને કોઈ દિવસ કામ નથી લાગતા. ખરેખર તેઓ અનામત બેઠક જે છે તો અનામત બેઠક પરથી ચૂંટાયા છે, કારણ કે ત્યાં એમના સમાજની વસ્તી છે, પછી એ ઓબીસી હોય, એસસી હોય કે એસટી હોય, એમના માટે તેઓ ચૂંટાયા છે. એમની વસ્તી છે તો એમને ટિકિટ મળે છે, જો એમની વસ્તી ન હોત તો એમને ટિકિટ પણ નહીં મળે. એટલે એમણે આ વસ્તુ વિચારવાની જરૂર છે. પરંતુ થાય શું છે કે એમને જે ટિકિટ આપનારા લોકો છે તે પાર્ટીના લોકો છે, એટલે તેઓ પાર્ટીના એજન્ડા પ્રમાણે અને પાર્ટીના જ ગુણગાન ગાતા હોય છે. એટલે એ માંગ પણ થવી જોઈએ. જે રીતે બાબા સાહેબ આંબેડકરે 1932માં માંગ કરેલી કે બે મતાધિકાર હોવા જોઈએ, તો એ રીતે હાલમાં પણ એવી માંગ હોવી જોઈએ કે બે મતાધિકાર હોવા જોઈએ, પછી એ દલિત હોય, આદિવાસી હોય કે ઓબીસી હોય કે અન્ય કોઈ હોય, બંને માટે બે મતાધિકાર હોવા જોઈએ. એક સામાન્ય જે ઉમેદવાર છે એને આપવામાં આવે અને બીજો જે મત છે તે એમના સમાજમાંથી જે ચૂંટાયેલો ઊભો ઉમેદવાર છે એને મળવો જોઈએ, જેથી કરીને જે સામાન્ય રીતે ચૂંટાય તે તમામની વાત કરે અને જે સામાજિક રીતે ચૂંટાય, જે સમાજના નામ પર ચૂંટાય એ સમાજનો ઋણી એટલે કે આભારી રહે. પરંતુ ગાંધી બાપુએ આ જે વસ્તુ છે એ વસ્તુનો વિરોધ કર્યો અને ત્યારે યરવાડા જેલમાં બાબા સાહેબ આંબેડકરે આ જે કરાર છે તે કરવા પડ્યો અને એને પુના કરાર કહેવામાં આવ્યો. એટલે જ દલિત સમાજના જે સામાજિક કાર્યકર્તાઓ છે એમણે કહ્યું કે આ જે નેતાઓ છે એ પુના કરારમાંથી જન્મ લીધો છે, એટલે કે જો પુના કરાર ન થયો હોત તો બીજો એક ઉમેદવાર હોત અને તે દલિત કે આદિવાસી સમાજ પર જ્યારે અત્યાચાર થયા હોત ત્યારે અવાજ ઉઠાવતે. પરંતુ હાલમાં તો પરિસ્થિતિ એ છે કે જેટલા પણ ચૂંટાયેલા સાંસદ હોય કે ધારાસભ્યો હોય બધા પાર્ટીના ગુલામ બની ગયા છે. એમની પાર્ટી જેટલું કહે એટલું જ બોલવાનું છે, એના કરતાં વિશેષ એમણે એક શબ્દ પણ બોલવાનો હોતો નથી અને એનું પરિણામ સમગ્ર દલિત સમાજ, સમગ્ર આદિવાસી સમાજ, સમગ્ર ઓબીસી સમાજ, તમામ લોકો ભોગવી રહ્યા છે. કારણ કે આજે જ્યારે જ્યારે આ સમાજ ઉપર અત્યાચાર થાય છે ત્યારે એમણે જે ચૂંટેલા નેતાઓ છે, જેમના પર વિશ્વાસ કરીને એમણે ચૂંટ્યા છે, તેઓ એક પણ શબ્દ બોલવા તૈયાર નથી અને એના કારણે આ જ પરિસ્થિતિ વર્તમાનમાં ઊભી થઈ છે. તો ફક્ત દલિત સમાજના લોકોએ જ નહીં, પરંતુ ઓબીસી, એસટી તમામ સમાજના લોકોએ એમના જે ધારાસભ્યો છે કે સંસદ સભ્યો છે એમની નનામી કાઢવી જોઈએ, બારમાનો કાર્યક્રમ યોજવો જોઈએ, જેથી કરીને એ લોકોને પણ ખબર પડે કે સમાજ અમને મૃત સ્વીકારી લીધા છે, મરેલા સ્વીકારી લીધા છે. વાત સાચી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.